સયાજી હોસ્પિટલના કોલ્ડરૂમ પાસે મૃતદેહને બહારગામ લઈ જવા માટે કોફીનનો પણ ધંધો શરૂ થયો છે. સયાજી હોસ્પિટલના કોલ્ડરૂમ પાસે બહાર ગામ લઈ જવા માટે કોફીનનો પણ ધંધો શરૂ થયો છે. Vadodara શહેરની મધ્ય Gujarat ની સૌથી મોટી સરકારી સયાજી હોસ્પિટલના કોલ્ડરૂમની બહાર પંચમુખી અને કીર્તિ મંદિરની સામેના જાહેર રોડ ઉપર ખાનગી એમ્બ્યુલન્સનો ગેરકાયદે પાર્કિંગ કરીને ધંધો કરતા એમ્બ્યુલન્સના કેટલાક સંચાલકોએ ખાનગી એમ્બ્યુલન્સના ધંધાની સાથે મૃતદેહને બહારગામ લઈ જવા માટેનું કોફિન પણ રાહત દરે આપવાનો ધંધો પણ શરૂ કરવામાં આવ્યો હોવાનું આંતરિક અહેવાલોથી જાણવા મળ્યું છે. જેના ભાગરૂપે કેટલાક એમ્બ્યુલન્સના સંચાલકોએ કોફિનને એમ્બ્યુલન્સની પાર્કિંગના ફૂટપાથ ઉપર કોફિન રાખવામાં આવ્યું છે, ત્યારે એમ્બ્યુલન્સના સંચાલકોએ પોતાના માલિકીનો ફૂટપાથ હોય તેમ એ પ્રમાણેનું ગેરકાયદે દબાણ કરવામાં આવતું હોવાથી કેટલાક નાના વેપારીઓમાં છુપા રોષ જોવા મળ્યો હતો. સયાજી હોસ્પિટલમાં છેલ્લા કેટલાય વર્ષોથી ખાનગી એમ્બ્યુલન્સના સંચાલકો દ્વારા હોસ્પિટલના વહીવટીતંત્ર તેમજ ફોરેન્સિક મેડિસિન વિભાગના તબીબ અધિકારીઓની નજર સમક્ષ ગરીબ અને મધ્યમ વર્ગના મૃતકના સગાઓને લૂંટફાટ કરવાનો ધંધો કરવામાં આવી રહ્યો છે અને આ ખાનગી એમ્બ્યુલન્સના સંચાલકો દ્વારા તેમની એમ્બ્યુલન્સને ગેરકાયદે પાર્કિંગ કીર્તિ મંદિરની સામે આવેલા જાહેર માર્ગ ઉપર કરવામાં આવી રહી છે. આ પાર્કિંગ હોસ્પિટલમાં ગેટ નંબર 2માં અવરજવર કરતા વાહન ચાલકોને અકસ્માત સર્જાય તેવી સ્થિતિનું પણ નિર્માણ થયું છે. તેમ છતાં પણ ખાનગી એમ્બ્યુલન્સમાં સંચાલકોને ફોરેન્સિક મેડિસિન વિભાગના તબીબ અધિકારીઓ કે હોસ્પિટલના વહીવટી તંત્ર દ્વારા તેઓ ઉપર કોઈપણ પ્રકારની એક્શન કે શિક્ષાત્મક પગલાં લેવામાં આવતા નથી ચર્ચાનો વિષય બન્યો છે. એટલું જ નહીં, હાલના તબક્કે મહાનગરપાલિકાના દબાણ શાખાની ટીમ તથા ટ્રાફિક શાખા દ્વારા ટ્રાફિક અડચણરૂપ દબાણોનો તથા અડચણ ટ્રાફિક પાર્કિંગનો સફાયો ટ્રાફિક પોલીસ તેમજ મહાનગરપાલિકા દ્વારા દબાણ શાખા દ્વારા કરવામાં આવી રહ્યું છે.
जो बेचता है नहीं, वो 2000 में देता है, 4।